બત્રીસ રૂપિયા બસો તેત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રેપન તેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ બોલું ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવાસી ત્રણ વાર રાજ બસો ચાલીસ બસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું રૂપિયા બસો એકાણું એકાણું રૂપિયા બસો બાણું
તેત્રીસ થેલી બાલો.
मैंने रात किया था, तुम लोग ठहरे।
ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર
रात किया था मैंने, ठहरे तुम लोग। रात में चलो ठीक। हाँ, जोर के बाद जोर के बाद।
સત્તર એક રૂપિયો બે ત્રીસ બાવીસ પચીસ અઠ્યાવીસ બસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ એકસઠ એકસઠ બસો ને એકસઠ ત્રણ વાર મોરારી. હાલો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક એક બે બે રૂપિયા બસો બસો બે ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ બસો ને પાંત્રીસ બોલવું ભાઈ કોઈને છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ બસો ને પિસ્તાલીસ ત્રણ વાર હિન્દુસ્તાન.
एक थैली साहब लाओ तो लूट आएगी।
આવો મામા આવો.
પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બોલવો એકસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર પંચો એસી બાસી પંચ્યાસી એકસો ને પંચ્યાસી બોલવું ભાઈ કોઈ લે એકસો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા પંચાવન નવ્વાણું નવ્વાણું બસો બસો એક એક રૂપિયો બસો એક ત્રણ વાર શેમાં લેવું?
Real real.
બસો ને એક રૂપિયો એક એક બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા બસો બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ બસો ને છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણ વાર મોરારી.
હાલો ટોપ ક્વોલિટી. હાલો ભાઈ,
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈ એકસો પચાસ એકસો ને પચાસ ભાઈ કોઈને બોલવો બાવન સાઠ પાંચ સિત્તેર પંચો એસી બાસી એકસો પંચ્યાસી નેવું બાણું બસો બસો એક એક રૂપિયો બે એક રૂપિયો
હાલો ભાઈ, સુપર માલ છે.
હમણાં આયા આવશે તમને દેવા.
નેવાસી બસો સુપર એવન. બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બોલવું ભાઈ કોઈ લે તે ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાઠ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાઠ.
ઉભા રહીજો સાહેબ, ઘડીક હાથ બહુ.
તમે આ ભાડોમાં નકર તમારે પાછું ઘરે આવશે.
નહીં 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 નહીં.
હા, તમે આમ આમ ડોકી હલાવશો એટલે સાહેબ નાખી દે.
છત્રીસ રૂપિયા બસો છત્રીસ બોલવું ભાઈ કોઈ લે. સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ વાર ગાજી. બસો ને ચાર રૂપિયા ચાર છવ્વીસ એકવીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંચ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ બસો ને ઓગણસાઠ
એકત્રીસ એકત્રીસ માલ છે.
બસો ને ઓગણસાઠ બોલવો બસો ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બસો ને એકસઠ ત્રણ વાર સૂર્યા.
ઉનસઠ વાર.
બસો ને એકસઠ, બસો ને એકસઠ રૂપિયા,
ઓગણપચાસ એકસો ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન.
બસો ને ચોપન,
બસો રૂપિયા બસો બસો બાર બાર રૂપિયા બસો બાર બોલવું ભાઈ કોઈ લે તેર પંદર ઓછા અઠાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલવું ભાઈ કોઈ લે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ભાઈ કોઈ લે ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ પાંત્રીસ
એકત્રીસ
પાંત્રીસ.
છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બસો ને ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ
આ માલ બેલે મોલે.
તેતાલીસ.
તેતાલીસ બસો તેતાલીસ બોલવો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ
આ એકસો છ ગલી આમાં.
બસો ને સુડતાલીસ રૂપિયા, બસો ને ઓગણપચાસ.
રૂપિયા ત્રણસો અપના હુઆ મનહર.
હાલો દાદા, તમે હેઠા ઉતરો બધા.
બસો ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક બે પાંચ દસ બાર પંદર પચીસ રૂપિયા ત્રણસો પંદર ત્રણસો સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર
તમે અહીંયા જ છો, પણ દેવાના કહી દેજો.
પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ત્રણ વાર ચાર.
હાલો હાલો ભાઈઓ,
હાલો આગળ બસો સિત્તેર
હાલો ભાઈ, નવાણું છે હાલવા જાઓ.
બસો સિત્તેર,
નવ્વાણું થેલી છે ભાઈ.
બસો ચાલીસ રૂપિયા, ચાલીસ પચાસ પચાસ રૂપિયા, બસો એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાતેર, પાસઠ, પાસઠ રૂપિયા, છાસઠ, બસો સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકો બોતેર, બસો ને બોતેર બોલવું, તોતેર, પંચો અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, બસો ઓગણએંસી, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, ત્યાસી, બસો ને ત્યાસી બોલવું ભાઈ કોઈ, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી ત્રણ વાર, બસો સત્યાસી,
એકાવન એકાવન ચોરાસી છ્યાસી
બસો સત્યાસી.
બસો સત્યાસી, બસો ચાલીસ, બસો ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા, પચાસ પચાસ, એકો પચાસ પચાસ રૂપિયા, બસો એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસી, સિત્તેર, સિત્તેર રૂપિયા, બસો એકોતેર, બોતેર, બસો એંસી, બાસી, પંચાસી, નેવાસી, બસો નેવું, નેવું, એકાણું, એકા બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું રૂપિયા, બસો નવ્વાણું, નવ્વાણું રૂપિયા, બસો ત્રણસો, ત્રણસો ત્રણ, હે એક બે ત્રણ.
બાણું.